તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય બાબારીને જય માતાજી. તો આજે અમે એક સરસ મજાની ચેલેન્જ રમવાના છીએ અમે બધી સિસ્ટરો સાથે. તો આજના વિડીયોમાં તમે બન્યા રહેજો કે કઈ ચેલેન્જ રમવાના છીએ. અમે એક થાળીમાં લોટ લેશું અને એ થાળીમાં સૌથી નીચે એક રૂપિયાનો સિક્કો મૂકીશું અને ફૂંક મારીને તે સિક્કો કાઢવાનો છે. હાથનો ઉપયોગ કરવાનો નથી, ખાલી ફૂંક મારીને કાઢવાનો છે. તો આજના વિડીયોમાં તમે બન્યા રહેજો કે સરસ મજાની અમે એક ચેલેન્જ રમવાના છીએ અને એ ચેલેન્જ કેવી લાગી તે તમે અમને કોમેન્ટમાં જણાવજો. તો આ મારી બેન પરીને ઊંઘાડે છે, દેખો પરી જાગી જશે હવે. અને મારા ભાભી રસોઈ બનાવે છે આજે. તો જો રસોઈ બનાવવાનું ચાલુ છે. શીરો બનાવ્યો છે મારા માટે. કોને કોને શીરો ભાવે છે તે કોમેન્ટ કરજો. આ છે મારા ભાભી, શીરો બનાવવાનું ચાલુ છે જુઓ. તો કોને કોને શીરો બહુ ભાવે છે તો તમે કોમેન્ટ કરજો. દાળ ભાત બની જશે, રોટલી બની જશે, દેખો શાક છે, મિક્સ ભાત છે અને દાળ અને રોટલી અને શીરો બને છે. મને શીરો બહુ ભાવે છે, તો કોને કોને બહુ ભાવે છે કોમેન્ટ કરજો. તો આજના વિડીયોમાં તમે બન્યા રહેજો. ઊંઘાડે છે.
મારી દીકરી હો, મારી દીકરી છે તુલસીનો ક્યારો, આ માવતરનો સાચો સહારો.
આ મારી સગી બહેન છે, એક બહેન છે, અમે બે બંને બહેનો છીએ અને એક ભાઈ છે.
મારી દીકરી છે તુલસીનો ક્યારો.
થઈ ગયા છે. આ છે મારી સિસ્ટર સાધના ઇન્સ્ટા સ્ટાર. આ એ છે મારી સિસ્ટર. તો આ એ છે મારી સિસ્ટર, ત્રણ સિસ્ટરો છે. આ છે ભાઈ. તો સાધનાની સગાઈ કરવાની બાકી છે. આનો સ્ટાર હોય તો કહેજો કોક. આ છે ઇન્સ્ટા સ્ટાર, એની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, વિડીયો આવે છે સરસ મજાના આના, તો તમે જોજો વિડીયો એના, સાધના ઠાકોર ઇન્સ્ટાગ્રામમાં. તો હવે અમે ચેલેન્જ ચાલુ કરીએ છીએ રમવાની, તો બન્યા રહેજો આજના વિડીયોમાં. તૈયાર થઈ ગયા છીએ ચેલેન્જ રમવા માટે. ચલો મેળા પર જઈને આજે અમે સરસ મજાની ચેલેન્જ રમવાના છીએ અને ચેલેન્જમાં સો રૂપિયાનું ઇનામ છે, તો જે જીતે એને સો રૂપિયા ઇનામ આપવાનું છે. તો એટલે પકડા ચાર સિક્કા, સિક્કા પકડો ખાલી. પેલી બાજુ પરીને બતાવતા.
પરીને બતાય. પરી એ પર્યું અરુ.
બોમ લગાવે પર.
આટલું સરસ મજાની ચેલેન્જ છે. તો આ ચેલેન્જમાં તમે બન્યા રહેજો કે કોણ જીતે છે તે કોમેન્ટ કરજો. અને મસ્ત ચેલેન્જ અમે રમવાના છીએ. આમાંથી ફૂંક મારીને રૂપિયો કાઢવાનો છે. તો કોણ જીતે છે આજની ચેલેન્જમાં તમે બન્યા રહેજો. આવા સરસ મજાના તમને અમારા નવા નવા વિડીયો ચેલેન્જો જોવા મળશે. તો પહેલાં તો મારી યુટ્યુબ ચેનલ છે Dipti Arjun Thakor family vlog, તે ચેનલને તમે નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો પહેલાં તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. લાવો રૂપિયો, રૂપિયા લાવ.
સિક્કા કાઢો.
રૂપિયો તો વચ્ચે જ મૂકીએ છીએ. દેખો, આ તાળી તો જલ્દી ન્યા કરશે ને.
ચીટિંગ નહીં ચાલે હો ગામમાં.
હાલ સ્ટોપ કરી દે પહેલા. હવે મેં ચેલેન્જ ચાલુ કરીએ છીએ. દેખો, કોઈ રૂપિયો ઝઘડો નહીં.
આયો અલી.
આયો કોને આયો ઉપર?
બારે.
રાજુ તો જીતવા માટે.
એ હતી.
આર્યો આર્યો, એટલે મોઢામાં લેવાનો હે, ધીમે ધીમે.
હું જીતી જીતી હોટલ દેવા.
એ હતી તો ખાય રહી લોટ.
આઈ મારો પડ્યો હોય નહીં હો, મોઢામાં લેવાનો હે.
હું તો વિડીયો વિડીયો
થૂકવાનું નહીં.
મોટા બતાવો. એ જાનકી.
સાધીન તો માથે ભારે. આ ગયો, આ ગયો, આ ગયો.
એ ઉભી રે.
હમ હેતલ ઠાકોર વિજેતા બની ગયા છે.
મોટા આ મરી ગયો.
અમારા રૂપિયા હજુ નીકળ્યો નથી, તો વિજેતા અમારે હેતલ ઠાકોર બની ગયા છે. જો તો અમે ત્રણે હારી ગયા છે અને એ વિજેતા બની ગયા છે.
હા, જીતી ગયા. હવે તો હાથનો ઉપયોગ કરાય ને.
હા, તો બતાડો એમને, વિજેતા બની ગયા છે. સિક્કો.
હા, લવાડે એને ગાડી લેવાની એટલે.
તારી થાળી હોય, થાળી લઈ લો પોતપોતાની. જાનકી તારી થાળી લઈ લે. સિક્કો જોજો,
આ જો, અમે તો કેટલો બધો લોટ કાઢ્યો હે.
સિક્કો સિક્કો કાઢી જીતશું.
તમને તો
સાધી તો લોટ ખાઈ જઈએ, ખાવાની ચેલેન્જ નથી, ખાલી સિક્કો કાઢવાનો હતો,
ખર્ચા લોટ નતો ખાવાનો, સિક્કો કાઢવાનો હતો.
પણ લોટ ખાઈ જઈએ. સાધી
મેં તો લોટ નહીં પણ સિક્કો કાઢ્યો.
સિક્કો કાઢ્યો એમ અમને. સાધી તો આખું મોઢું પણ લોટ લોટ કરી દીધો.
હાય બાપા, માર સિક્કો માર લોટ લોટ બધું.
તો આજની ચેલેન્જ અમારી અહીંયા પૂરી થઈ છે. તો કેવી લાગી અમારી ચેલેન્જ? અને આવી દરરોજ તમને નવી નવી ચેલેન્જ જોવા મળશે. તો પહેલાં તો યુટ્યુબ ચેનલ યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઈબ કરી દેજો, Dipti Arjun Thakor family blog. અને કેવી લાગી અમારી ચેલેન્જ તે કોમેન્ટ કરીને જણાવજો. જય બાબારી. તો હવે અમે બીજી ચેલેન્જ રમીએ છીએ, હસવાનું. કોઈ ગમે તે વ્યક્તિ સામે હસાડે તો હસી જાય તો જેને મોઢામાંથી પાણી બહાર નીકળે તે હારી જશે. તો હવે આજનો વિડીયો બીજો અમે ચાલુ કર્યો છે. બીજી ચેલેન્જ એવી છે કે મોઢામાં પાણી ભરવાનું છે અને હસાડે તો જો જે હસી ગયું ને પાણી બહાર મોઢામાંથી નીકળી ગયું એ હારી જશે અને જે ટક્કર ઝાલે છે તે જીતી જશે. તો ચાલુ કરો, પાણી ભરો પેલા. બસ.
इसने तो पहले से ही बाहर निकल गए हैं, ये लोग आउट हो गए हैं।
અરે, આ તો શરૂઆતમાં જ હારી ગયા. લાવો.
चलो चलो, पहले से बाहर, पहला राउंड बाहर है।
તમે તો શરૂઆતમાં જ બહાર.
પાણી તો મમ્મી જોડે જતી, પાણી મમ્મી લઈ જા.
આ તો પહેલા રાઉન્ડમાં બહાર થઈ ગઈ છે. નહીં પગાર હોય છે.
લે સાદી બી જાનકી.
मैं नहीं तो कौन दे। जल्दी जल्दी पानी भरो। પી રહ્યા, પી રહ્યા, તે લીધું। मैं नहीं तो कौन दे, ए, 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 मैं नहीं तो कौन दे। ओ भाई, और कुछ करना पड़ेगा। आ मैं नहीं तो कौन दे।
ए ए मैं तो कौन बे
હમ
डांस के तौर पर देखिए
એ હતી ઠોકી થૂક થૂક.
देख देख देखिए आप लोग। <laughs> मजे ना मजे ना, क्या बोलूं मैं, सबने अच्छी टक्कर पकड़ ली है, कोई थूकना नहीं मांगता, पर हम कुछ ना कुछ करके थुकवा देंगे, किसी ना किसी को बाहर करवा कर ही रहेंगे, देखना अभी।
એ આઈ હો. પીજા તો નહીં ને બા?
अरे भाई चीटिंग नहीं हो रही ना भाई?
આમ બતાવજે મોઢું ખોલી.
<laughs>
પીજી લાગે દીપી પીજી.
आ जाओ, बाहर आ गया, दोनों का बाहर आ गया। देखिए कौन कौन बाहर हुआ।
ટક્કર નથી જલાલી, તરસ લાગી હતી લપીજી.
<laughs> એક બાર, દો બાર, બે જણા બહાર થઈ ગયા છે. હેતલબેન ઠાકોર, હેતલ હેતલબેન હે.
ના, હેતલબેન હે હજુ.
હવે આ આ ત્રણ હે એમ તો તમે બહાર આવતા રહો ભાઈ, રાઉન્ડ બહાર ઇધર આ જાઓ.
એટલે લોટ મોઢામાં ખાઈ જાય.
<laughs>
સાથી.
વાહ, સાધી સાધી સાધી, પીજી હો, પીજી પીજી,
સાથી બીજી હો, બીજી.
પીજી હોય હોય.
મોઢું ખોલ, મોઢું ખોલ. હા હા, ए भाई मेरे पैर बगड़ गए।
હા, પીને પીને
આમ ઊભી રે.
જાન કે પીજી. હમ
आज मैं आपको सिखाऊंगा कि हिंदी कैसे बोलते हैं। <laughs> आज मैं आपको सिखाऊंगा कि हिंदी कैसे बोलते हैं। आज साधना बहन ठाकुर जल्दी में आउट करवा कराई, मतलब मतलब कि करवा देंगे। गुची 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 आना होता है मुश्किल है थोड़ा इजी है यहाँ पे।
હેતલ પીજી લાગે હે.
હવે પાણી જ નહીં તાર મોઢામાં તો.
પાણી દેખાતું નહીં જો.
જો જો આગળ આગળ આ.
હાય.
हाँ करो, ये पीने बहुत डिफिकल्ट है। कोई बाहर आ रहा है, तीनों में से कोई हार आने के लिए तैयार नहीं है।
સાધી ઉતારી જી.
उतारे जी, उतारे जी, उतारे जी। देखते हैं હવે હાર્ડ મોડ ચાલુ થશે, હવે सबको गुदगुदी करने में आएगी। हाँ भाई, हाँ भाई, ना भाई हो सकता है भाई, आई तो ना पटसेट नहीं गेम कर दी। क्या बोलूं मैं।
એટલે લોટે વળે.
हाँ ओ लाइक था भाई।
આ તો આવો થાય એમ નહીં. મને તો તરસ લાગી, હું પાણી પી ગઈ.
ભાઈ ભાઈ,
હા,
તો હવે શું કરશું આપણે?
માસી નસર છે.
કોઈ નવું પ્લાન દેખાડો હવે યાર.
તાળી પાડ માસી હશે. તાળી પાડ, તાળી પાડ. તું ઉતારે જી.
डरा दिया मैंने तो।
ઓય ઓય,
હા, પાણી કોઈ મોઢામાં દેખાતું નહીં મને તો.
કોણ મોઢામાં તો હપુજી નહીં, તાર મોઢામાં નહીં.
आ,
ચલો જો એમ કઈ કઈ બીજી જો
चीटिंग की। जो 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 जो
પાણી તમે બરાબર નહીં ભર્યું,
હવે લે આવો, ફૂલ
હા, ફૂલ ભરવું પડે.
આખું ફૂલ ભરવું જોઈએ.
ભરવું પડે ભાઈ. આ ના મજા આવે, હેડો કેન્સલ કરો, પેલા ફીરથી કરો ચાલુ. હા ના મજા આવે, કેન્સલ કરો.
હા,
હું જાતે ભરીશ.
બને
હા, તને ભરી દે.
હેડો તો હવે મોઢામાં વધારે પાણી રેડવાનું છે. દેખો,
ભર્યું કે નહીં પૂરું?
એ ભાઈ હસતા નહીં હોય તાર કોઈ, હું મહેરબાની કરીને કહું છું, ગેમ પેલા ગેમ પેલા કોઈ થાવ ના જોઈએ, મજા નહીં આવે.
એટલે ભરો વધારે.
ભરી દેજો. જો એક મેડમ તો હારી ગયા અત્યારથી.
ભાઈ બહાર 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 હાલો, આવતા રહો, આવતા રહો તમે બે બાર હેડો,
એ બે બાર,
અડી લીધું.
હાલો બે બાર, બે જણા બાર હો ગए પહેલી બાર માં હી.
બે જણા બાર, હવે બે બેનો વધી છે.
એમને હવે કઈ રીતે બહાર કાઢવા એ અમારે વિચારવાનું છે હવે. એ ટકલું
તાર રમવું પરી?
રમુ રમુ
હે પરી
મમ્મીના બાલ ખેંચ બટી, બકુ ભલે બટી, બકુ ભલે, બકુ ભલે
બકુ ભલે, બકુ ભલે, ભલે બકુ, બકુ ભલે, બકુ ભલે મમ્મી, બકુ ભલે,
ભલે ભલે બકુ ભલે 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 બકુ ભલે બકુ ભલે.
બકુ ભલે પરી, પરી બકુ ભલે, બકુ ભલે મમ્મી, ભલે બકુ, બકુ ભલે મમ્મી.
અને અમારે હેતલબેન ઠાકોર, આ અમારે હેતલબેન ઠાકોર એવા ગાડા લાગે છે, વાત જ ના પૂછો. આ મોઢું જુઓ કેવું લાગે ફૂલી જેલું.
તમે જાઓ બી જાઓ
ગુદી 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 ગુદી.
ભાઈ બક્કુ ભલે. ગયું પત્તું કપાઈ ગયું હવે.
ભાઈ. બકુ ભલે મમ્મી, બકુ ભલે, બકુ
બાકુ ભલે
બક્કુ ભલે.
ભલે, બકુ ભલે.
બાકુ ભલે બાકુ ભલે. આ હારી ગયા, હેતલબેન જીતી ગયા બા.
વાહ વાહ પરી વાહ, વાહ પરી વાહ, મસ્ત કર્યો પરી.
પાણી કાઢી નાખે.
હવે કાઢ દે.
હરાઈ દીધી મમ્મી.
હા, બીજી ચેલેન્જ હું જીતી.
મમ્મી નરાઈ દીધી તે.
હેડો, અઘરી ચેલેન્જ બે બે મેં પાર કરી.
તો બીજી ચેલેન્જ પણ આ જીતી છે અને અમે હારી ગયા છે.
અને હવે તમે આ પોતું કરવાનું કામ કરો હવે.
હવે ચારા કાઢે મમ્મી નરાઈને. તો હવે દરરોજ અમારી આવી નવી નવી ચેલેન્જો આવશે, તો ફટાફટ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં અમે હારી જ છું એટલે દરરોજ આવી નવી નવી ચેલેન્જો જોવા મળશે તમને સરસ મજાની. કાલથી બીજી નવી નવી આવશે, તો પહેલાં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવો લાગ્યો અમારો વિડીયો એ કોમેન્ટ કરીને જણાવજો. જય બાબાજી.